નમસ્કાર, Gujarat No Beli news સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
કુડાસણ ગાંધીનગર ખાતે સેતુ ચાઈલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર કેન્દ્રની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શાખાનું ઉદ્ઘાટન સાંસદ શ્રી નરહરિ અમીન અને ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું. 19મી મે 2024 સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં આ દિવસીય શરૂઆતમાં રિબિન કાપીને શરૂઆત કરવામાં આવી હતી. સેતુ સુપર સ્પેશિયાલિટી થેરાપી ક્લિનિક એ એક પ્રકારનું થેરાપ્યુટિક ક્લિનિક છે, જે ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે એક છત નીચે બહુવિધ ઉપચારો પ્રદાન કરે છે. ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે અત્યાધુનિક આંતરિક અને સુવિધાઓ સાથેની આ ત્રીજી શાખા છે. તેઓ autism, cerebral palsy, speech problems, ADHD, sensory issue, behavioural problems, development delay, Down syndrome વગેરેની સારવાર કરે છે. સેતુ છેલ્લા 11 વર્ષથી બાળ ચિકિત્સા ક્ષેત્રે 60થી વધુ લાયકાત ધરાવતા અને અનુભવી સ્ટાફ સાથે કામ કરે છે. ખાસ બાળકો માટે સમર્પિતપણે કામ કરી રહેલી સંસ્થા છે. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિશેષ જરૂરિયાતવાળા બાળકો માટે જીવનને સંપૂર્ણ રીતે જીવવા માટે, તેમને સંપૂર્ણ સ્વતંત્ર બનાવવા માટે ઉચ્ચતમ ક્ષમતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. સારા રાષ્ટ્ર નિર્માણ માટે સ્વસ્થ સંકલિત સમાજનું નિર્માણ પણ કરે છે. સાથે સાથે બાળકોના ઉજ્જવળ ભવિષ્યને પણ ધ્યાનમાં રાખે છે. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટના ડોક્ટર અર્થ પટેલ આવેલ લોકોને સંદેશો આપીને ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિશે માહિતગાર કર્યા હતા.
ડૉક્ટર અર્થ પટેલ દ્વારા દિવ્યાંગ બાળકોને ઓર્થોપેડિક અને ફિઝિયોની દૃષ્ટિએ જરૂરી જે સારવાર મળી રહે એ દૃષ્ટિને ધ્યાનમાં રાખીને કુડાસણ ખાતે આ ત્રીજી બ્રાન્ચની એમણે શરૂઆત કરી છે. અગાઉ બે બ્રાન્ચોમાં પણ ખૂબ દૂર દૂરથી તાજેતરમાં તાજા જન્મેલા બાળકો હોય, નાની ઉંમરના બાળકો હોય, એને જે મેડિકલની ફિટનેસ દૂર કરવાની હોય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને એમના સેન્ટર દ્વારા ખૂબ જ મહત્ત્વની કામગીરી કરવામાં આવી રહી છે. ગાંધીનગરનો આ કુડાસણ વિસ્તાર પણ વિકસિત વિસ્તાર છે. ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારમાં લોકો રહેવા આવેલા છે. તો આ વિસ્તારના લોકોને પણ નાના બાળકોને જ્યારે જન્મતાની સાથે અને ત્યાર પછી જે બી નાની મોટી તકલીફો ઊભી થતી હશે એ એમના સેન્ટરો દ્વારા અને અર્થભાઈના માર્ગદર્શન હેઠળ એમને જરૂરી સારવાર મળી રહેશે તેવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
આયુષ્યમાન કાર્ડ કે એનાથી કોઈ લાભ કે બાળક?
સરકારના નીતિ નિયમો પ્રમાણે ગુજરાત જ એક રાજ્ય એવું છે કે આયુષ્યમાન કાર્ડમાં ભારત સરકાર તરફથી 5 લાખ રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી 5 લાખ રૂપિયા, એમ 10 લાખ રૂપિયા એ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને સારવાર માટે મળે છે. જેમ જેમ સમય જતો જાય છે એમ જેટલી સારવારો આયુષ્યમાન કાર્ડમાં ઉમેરવામાં નથી આવી એવી મોટાભાગની તમામ સારવારો આયુષ્યમાન કાર્ડમાં ઉમેરવાનો પણ રાજ્ય સરકાર પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વધુને વધુ જરૂરિયાતમંદ લોકોને આરોગ્યની સુવિધા મળી રહે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે.
આજે સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર આજના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયું છે અને મારા માટે ખૂબ ગર્વની વાત છે કે ગાંધીનગરમાં આમ તો આજના દિવસે આ ત્રીજી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા આવી રહ્યો છું, પણ વિશેષ આનંદ એટલા માટે કે દિવ્યાંગ બાળકો, આપણે બીજા બધા રોગોની સારવાર માટેની હોસ્પિટલો જોઈ છે, પણ દિવ્યાંગ બાળકો કે જેમને કુદરતે કંઈક ખોડ આપી છે અને એને અત્યારે હાલના સમયની બધાની સાથે એનામાં પણ કંઈક વિકાસ આવે, એ પણ બીજા નોર્મલ લોકોની જેમ જિંદગી જીવે બાળકો, એના માટેની સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એટલે એની માટે ડૉક્ટર અર્થ અને ડૉક્ટર પ્રકૃતિને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું આ વ્યવસાયની સાથે સાથે એક સેવાનું માધ્યમ છે અને સાચા અર્થમાં આ દિવ્યાંગ બાળકો માટે કંઈક કરવાની ભાવના એ જ સાચી સેવા છે. એટલે આ બંને ડૉક્ટરોને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે આવીને આવી સેવા. મને જણાવતા આનંદ થયો. હમણાં મેં જાણ્યું કે આ ત્રીજી બ્રાન્ચ છે ને આપણી, આજે ત્રીજી બ્રાન્ચ છે, એટલે કેટલાય બાળકોના એના મા બાપના આશીર્વાદ તમારી સાથે છે, ત્યારે આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આવીને આવી સેવા આપ કરતા રહો એવી આપને સૌને શુભકામનાઓ.